તો હેલો મિત્રો, welcome back to my new video. તો ફરી પાછો આપણે મસ્ત મજાનો બ્લોગ કરી દીધો છે. ચાલો ભાઈ, અત્યારે વાગી ગયા છે 5 અને 5 વાગ્યાને ભાઈ હજી તડકો બહુ પડે છે ભાઈ, કારણ કે ઉનાળામાં દિવસો લાંબા હોય છે સાહેબ અને રાત ટૂંકી હોય છે ભાઈ. રાતે આપણે સૂવીને સૂવી પછી સવારમાં 10-10 વાગે આપણે જાગીએ છીએ ભાઈ. અને આમે થોડુંક રેલ શૂટનું કામ હાલે છે અને આપણે બેઠા છીએ, કારણ કે નકરો કંટાળો આવે ભાઈ, કારણ કે આ ભાઈ ઘડી ખમી જાય ને ભાઈ, બ્લોગ બનાવી લેવા દો પછી બોલજો. અને ભાઈ અત્યારે મોસમ મસ્તીનો છે, કારણ કે હવે વાદળ આવો ખુલી ગયા, કારણ કે કાલ પમદી વરસાદ આવ્યો હતો. અત્યારે ભાઈ વાદળા જો તમે ખાલી એકવાર ભાઈ, ઓલ પણ વાદળા જો ભાઈ, એકદમ સ્વર્ગ જેવો નજારો ભાઈ. સ્વર્ગ આપણે કોઈ દી જોયું તો નથી, પણ એકદમ વ્હાઈટ વ્હાઈટ મસ્ત લાગે છે ભાઈ. ઉપર એક વાદળું છે, એટલે આ ભાઈ બહુ કરી હવે બંધ થાવ ઘડી. તો મિત્રો અત્યારે 5 ને 6 વાગે મારે થોડીક જોવામાં ભૂલ થઈ ગઈ હતી ભાઈ, પણ હજી એવું જ લાગે કારણ કે 4 કે 5 વાગતો એવું લાગે, કારણ કે તડકો દેવો પડે છે ને ભાઈ, એટલે આ બધું લાગે ભાઈ. અત્યારે બસ સ્ટેશનમાં બસો ખાલી પડી કેટલી હવે 3, 4 અને 8 બસો પડી, 8 એમ તો 9, 10, એક પાછળ પડી એક ગેરેજમાં. અહીંયા ભાઈ રાતે નજારો મસ્તી નો, કારણ કે રાતે એક હારે બસો ભેગી ભેગી થાય ને મસ્ત મજાનો નજારો હોય ભાઈ. અને ભાઈ એકવાર વાદળ જો ભાઈ, મસ્તી ના લાગે ભાઈ, ઓઇલ પાય વાદળ હે ભાઈ, વાદળ મસ્તી ના લાગે. મને તો વાદળ બહુ ગમે, કારણ કે એકદમ વ્હાઈટ હોય ને ભાઈ, કાંઈ ના ઘટે. આ સાઈડ મસ્ત મજાનો જાણે ધુમાડો થતો હોય ને વ્હાઈટ એવું લાગે. જો અહીં હું આવડી ગયો ભાઈ ને આમ બ્લોગનો ફાંકો કરી ગયો મારી જેમ. એક દી સારું લાગે બ્લોગ બનો, પછી કંટાળો આવે. ના ભાઈ, તો નો કન્ટેન્ટ ગોતે છે ભાઈ, કાંક બોટલ લે ભાઈ, ગમે એ થાય પણ ધંધો બંધ ન થવો પડે. શોર્ટ ઉતરવાના ચાલુ જ રહેવો પડે, ધંધો બંધ થવો જ ન પડે રાત દી. અને ભાઈ રોજની જેમ આપણો મસ્ત મજાનો નજારો થઈ ગયો છે. વાદળ હોય એટલે વાદળ હોય ભાઈ, કાંઈ ના ઘટે, વાદળ થાય ને ભાઈ એવો નજારો જો ખાલી થઈ ગયો અત્યારે. ભાઈ અત્યારે વાદળ હે ને મને ગીત છે કે મોસમ મોસમ હે સુહાના બડા મોસમ મોસમ કી પણ લાગુ ને અરિજીત સિંહ. તો પછી આપણે ક્યાં આપણે ટેલેન્ટની કમી નથી આપણે આમ જરાય. ભાઈ આપણે હે ને આ ઓલા વાદળ હે ને ઘડીઓ પડી વિખાય છે, સમજ્યા? તો આપણે એનો ટાઈમ લેસ ઉતર, કારણ કે મસ્ત મજાનો ટાઈમ લેસ ઉતરશે, કારણ કે વાદળ હે ને મસ્ત મજાના વિખાય. હું તમને ટાઈમ લેસ બતાવું. ભાઈ રીલ્સમાં બનાવે છે કે ટેકનોલોજીની બદલે સિંગ તેલિયા બોટલ હાથમાં પકડી રાખી ભાઈ, સિંગ તેલિયા ભાઈ, સિંગ તેલિયા. આવડા વીડિયો બનાવવાનો હે પર ભાઈ.
ભાઈ અત્યારે મસ્ત મજાનું રીલ શૂટિંગ હાલે છે ભાઈ. હા ભાઈ, કેમેરામેન છે. વાતાવરણ મસ્ત થઈ ગયું ભાઈ. ના ભાઈ, થોડોક યાર કરી ગયો છે એટલે એ તો અમને ખબર, તું ઘરે કાલ વાસણ જોતો હતો તો કાલ ફેમસ થઈ જાય મેરે નહીં તો. આટલું વાદળું ખાલી એક ખતરનાક લાગે યાર.
મજા થાય છે યાર. કેવું મસ્ત છે.